જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શાલિગ્રામની પૂજા કરવાનું શું મહત્વ છે તે જાણીએ. ઘરની વડીલ સ્ત્રી નિત્ય સવારે તુલસીને જળ રેડી શાલિગ્રામની પૂજા કરે છે. શું છે તે પૂજાનું મહત્વ? મિત્રો, તુલસીના છોડ પાસે શાલીગ્રામ રાખી પૂજા કરવાની પરંપરા વર્ષોથી છે. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં તુલસી સાથે શાલિગ્રામની નિત્ય પૂજા કરવામાં આવે છે તે ઘરમાં ગરીબી રહેતી નથી. શાલીગ્રામ એ સ્વયંભૂ છે, આથી તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની નથી હોતી. કોઈ પણ વ્યક્તિ તેને ઘર કે મંદિરમાં કે તુલસી ક્યારે સ્થાપિત કરી પૂજા કરી શકે છે. શાલિગ્રામની પૂજા તુલસી વગર અધૂરી છે. શાલિગ્રામને તુલસી પત્ર અર્પણ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. ભગવતી સ્વરૂપ તુલસી અને શાલિગ્રામના લગ્ન કરાવવાથી અનેક જન્મોના પાપ નાશ થાય છે. કન્યાદાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે જે ઘરમાં ભગવાન શાલીગ્રામ હોય છે તે ઘર તીર્થ સમાન હોય છે. શાલીગ્રામ એક કાળા રંગનો એક અંડાકાર પથ્થર છે. પૂજામાં શાલીગ્રામ ઉપર ચડાવેલું જળ ભક્તો પોતાની ઉપર છાંટે તો તેને તીર્થમાં સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ નિત્ય શાલીગ્રામ ઉપર જળ ચઢાવે છે તે અક્ષય પુણ્યને પ્રાપ્ત કરે છે. તેના બધા જ પાપનો નાશ થાય છે. જે ઘરમાં શાલિગ્રામની નિત્ય પૂજા થાય છે ત્યાં બધા જ પ્રકારના દોષ અને નકારાત્મકતા દૂર થાય છે. ધાર્મિક ગ્રંથોમાં કહ્યું છે કે શાલીગ્રામ એ અપાર ઉર્જાનો સ્તોત્ર માનવામાં આવે છે, જેને ઘરમાં રાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. કહેવાય છે કે ઘરમાં તુલસીના ક્યારામાં શાલિગ્રામની પૂજા ઉત્તમ માનવામાં આવે છે. આથી નિયમિત રીતે શાલિગ્રામની પૂજા કરવી જ જોઈએ. તુલસીના પાનને શાલિગ્રામ ઉપર અર્પણ કરવા ખૂબ જ શુભ કહેવાયું છે. સ્કંદ પુરાણમાં 24 પ્રકારના શાલિગ્રામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં પહેલું છે કેશવ, જેમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મનું નિશાન હોય છે. બીજું છે નારાયણ, તેમાં પણ પદ્મ, ગદા અને ચક્રનું નિશાન હોય છે. ત્રીજું છે માધવ, જેમાં પણ શંખ, ચક્ર અને ગદાનું નિશાન હોય છે. તેમજ નારાયણ, ગોવિંદ, વિષ્ણુ, મધુસૂદન, ત્રિવિક્રમ, વામન, શ્રીધર, ઋષિકેશ, પદ્મનાથ, દામોદર, શંખ કૃષ્ણા, વાસુદેવ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, પુરુષોત્તમ, અંડોક્ષચારાય, નરસિંહા તેમજ અધૂતા, જનાર્દન, ઉપેન્દ્ર, હરિ, કૃષ્ણા. શાસ્ત્રોમાં આ 24 પ્રકારના શાલિગ્રામનો ઉલ્લેખ છે.
ઉત્તરાખંડના બદ્રીનાથમાં આવેલા ચાર ધામમાં ગણાતા બદ્રીનાથ મંદિરમાં સ્થિત બદ્રીનાથની મૂર્તિ શાલિગ્રામમાંથી જ બનેલી છે. શાલીગ્રામ એ માત્ર પથ્થર જ નથી, પરંતુ ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રત્યેની આપણી જે શ્રદ્ધા છે તે તેનું વાસ્તવિક સ્વરૂપ છે. શાલીગ્રામ એ ભગવાન વિષ્ણુના 1000 નામોમાં એક છે, જેને આપણે પૃથ્વી પર વાસ્તવિક સ્વરૂપમાં જોઈએ છીએ અને તેની પૂજા કરીએ છીએ. એવું કહેવાય છે કે જ્યારે મૂર્તિ પૂજા કરવામાં આવતી ન હતી ત્યારે ભગવાન વિષ્ણુજી માટે શાલીગ્રામ, ભગવાન શિવજી માટે શિવલિંગ અને સર્વોચ્ચ પિતા બ્રહ્માજી માટે શંખ અને કમળના ફૂલની પૂજા કરવામાં આવતી હતી. શાલિગ્રામના ઘણા સ્વરૂપો છે, પરંતુ 24 પ્રકારના પ્રતીકોવાળા સ્વરૂપો એ ભગવાન વિષ્ણુના અવતાર છે. પૌરાણિક દંતકથાના આધારે વૃંદાના શ્રાપને કારણે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પથ્થર બની ગયા. તેનું સ્વરૂપ એ શાલીગ્રામ છે. સંસારના કલ્યાણ માટે વૃંદાના સતીત્વને કપટથી તોડવું પડ્યું હતું અને વૃંદાના શ્રાપને કારણે ભગવાન વિષ્ણુ પથ્થર શાલીગ્રામ બની ગયા હતા. પછી માતા લક્ષ્મીના પ્રયાસોને કારણે તેઓ તેમના મૂળ સ્વરૂપમાં આવી ગયા હતા. એવું માનવામાં આવે છે કે વૃંદાનો પતિ જલંધર ખૂબ જ બળવાન હતો અને કોઈ પણ દેવ તેને હરાવી ન શક્યા અને ભગવાન વિષ્ણુએ તમામ દેવોની વિનંતીથી વૃંદાના સતીત્વને કપટથી તોડવાની ફરજ પડી. અન્યથા વૃંદાના સતીત્વને કારણે જલંધરને મારવો અશક્ય હતો. માતા તુલસી સતી વૃંદાની છાયા છે, જે પૃથ્વી પર ભગવાન વિષ્ણુ સ્વરૂપ શાલીગ્રામ સાથે પૂજાય છે અને દર વર્ષે કાર્તિક એકાદશીએ ભગવાન શાલીગ્રામ અને માતા તુલસીના લગ્ન અને પૂજા કરવામાં આવે છે. જે લોકો તુલસીની સાથે શાલીગ્રામ પથ્થરની પૂજા કરે છે તે ઘરમાં દરિદ્રતા દૂર રહે છે, પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. શાલિગ્રામને તુલસીની સાથે તેમજ ઘરના કોઈ પણ પવિત્ર સ્થાન કે મંદિરમાં પણ સ્થાપિત કરી શકાય છે. ધાર્મિક માન્યતા અનુસાર શાલિગ્રામની પૂજા નિત્ય નિયમ સાથે કરવી જોઈએ, નહીં તો ઘરમાં અશાંતિ આવે છે. જે ઘરના મંદિરમાં શાલિગ્રામની સ્થાપના કરી હોય તો નિત્ય તુલસીના પાન જરૂર ચડાવવા. એવું કહેવાય છે કે તુલસી વિષ્ણુની પ્રિય છે. ભગવાન વિષ્ણુને નિત્ય તુલસી અર્પણ કરવાથી વ્યક્તિની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. શાલિગ્રામની પૂજામાં તુલસીના પાન નિત્ય ચડાવવાથી ધન અને વૈભવ પ્રાપ્ત થાય છે. એકથી વધુ શાલીગ્રામ તુલસી ક્યારામાં ન રાખવા જોઈએ. જો એકથી વધુ શાલીગ્રામ ક્યારામાં હશે તો આર્થિક તંગી રહે છે. માટે એક જ શિલાની ભક્તિભાવથી પૂજા કરવી જોઈએ. શાલીગ્રામ પથ્થરની પૂજા કરતી વખતે અથવા શાલીગ્રામ ઘરમાં રાખતી વખતે વ્યક્તિએ શુદ્ધ આચરણ કરવું, સત્ય બોલવું અને નિત્ય શાલિગ્રામ પર જળ ચઢાવી પૂજા કરવી. નિયમિત તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે, સમાજમાં માન સન્માન, યશ કીર્તિ વધે છે, દાંપત્ય જીવન મધુર બને છે. આવો મહિમા છે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સ્વરૂપ શાલિગ્રામની પૂજા કરવાનો. તો મિત્રો, આ હતી શાલિગ્રામની પૂજાનું મહાત્મ્ય. તો મિત્રો, આ કથા માહિતી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય મા તુલસી, જય શાલિગ્રામ જરૂર લખજો. ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.